મિત્રો, આજે હું છે ને વિદેશથી એક નવી કહાની તમારા માટે લઈને આવ્યો છું. હવે કેવું છે, આપણે લોકો પહેલાં છે ને આ જે જનાવર હોય છે, એનિમલ, એને લઈને બહુ એટલા બધા અવેર નહોતા. ગમે ત્યારે ગમે તે તમે એનિમલો પર અત્યાચાર થતા જોયા હશે, કોઈ એને મારી દે, ગમે તે વસ્તુ કરે. હવે લોકો ઓછું કરે છે, કરતાં પહેલાં છે ને વિચારે છે કે ભાઈ એને બી હર્ટ થાય છે. તો મિત્રો, વિદેશમાં છે ને તમને ખબર જ છે કે કૂતરાઓને અહીંયા છે ને બાળકોની જેમ સાચવવામાં આવે છે. એટલે કે એનો જે માલિક હોય ને એ કૂતરાઓને એટલું બધું એટલું બધું એનું પર ધ્યાન આપે છે ને એવું જ લાગે તમને કે એ એનું બાળક જ છે. તો મિત્રો, હવે હું છે ને મારી શોપમાં એક લેડી આવે છે, લેડી કસ્ટમર જે અહીંયા અહીંની હોય છે, તે છે ને મને એક સ્ટોરી શેર કરે છે કૂતરાઓ વિશે. અને ખરેખર છે ને એ એટલી બધી હર્ટ થઈ ગયેલી હતી ને મને એને કીધું, મને બધી આખી વાત તો એને કીધી મને, પણ એને મને સાથે સાથે ઘણી બધી ટિપ્સ પણ આપી છે કે અમુક પરિસ્થિતિમાં કૂતરાઓ સાથે તમારે કેવી રીતે સાવધાન રહેવાનું ને, કારણ કે તમને જ્યારે વિદેશના કૂતરાઓની વાત આવે ને, જ્યારે કે ફોર એક્ઝામ્પલ તમે ઇન્ડિયાથી જ આવ્યા છો, તમને વિદેશના કૂતરાઓ જો તમને એમ જ લાગે કે કેટલા ફ્રેન્ડલી કૂતરાઓ છે અને નાઇન્ટી નાઇન પર્સન્ટ ફ્રેન્ડલી કૂતરાઓ જ હોય છે. પણ અમુક કૂતરાઓ છે ને કદાચ તમારે એની વિશે છે ને થોડું અવેર થવું જરૂરી છે. તો મિત્રો, એ લેડીએ જે મારી સાથે સ્ટોરી શેર કરી છે ને એ જ આજે હું તમારી સાથે સ્ટોરી શેર કરવાનો, જેથી તમે ફ્યુચરમાં છે ને તમારી સાથે આવું કોઈ ઇન્સિડન્ટ ના થાય કે તમારા બાળકો સાથે આ ઇન્સિડન્ટ ના થાય. તો મિત્રો, અહીંયા કેવું છે કે બધા લોકો છે ને મોસ્ટ ઓફ કૂતરાઓને છે ને ટટ્ટી કરાવવા માટે એક નંબર ને બે નંબર કરાવવા માટે બહાર લઈને જાય છે. પછી મોસ્ટલી છે ને પાર્કમાં લઈને જાય છે અને પછી કૂતરાઓ છે ને ત્યાં એમનું કામ પતાવી લે છે. અને જેના ઓનર હોય, માલિક, તે એમની પાસે બે બેગ હોય, જો એમને બે નંબર કર્યો હોય તે બેગથી ભરી લે અને એક નંબર તો એ તો ડ્રાય થઈ જાય, બરાબર. તો અને ઘણીવાર શું થાય છે કે આ લોકો પાર્કમાં બી બી છે ને અલગ અલગ કૂતરાઓ ભેગા થઈને, આ જેવી રીતે આપણે કેવું બધું ગેધરિંગ કરીએ, એ લોકો બી ગેધરિંગ કરે એમના માલિકો સાથે. તો અને એમાં શું થાય, ઘણા લોકોને એનો કુંવારા હોય એમના લગ્ન બી થઈ જાય, you know સમજી કે બેસ્ટ ફ્રેન્ડ બની જાય. ત્યાં આગળ કૂતરાઓની વાત છે. તો મિત્રો, આવો જે કિસ્સો છે ને એ બેને મારી સાથે શેર કર્યો. એમનું એક કૂતરું છે, નાનું કૂતરું છે, આટલું જે નાના નાની હાઇટના કૂતરા આવે છે ને એ કૂતરું છે. તો એ છે ને તે દિવસે એને પાર્કમાં ટહેલવા માટે લઈ જાય છે. લઈ જાય છે તો શું થાય છે કે સડનલી એક કૂતરું છે ને જે બહુ પેલું રીંછ જેવું કૂતરું આવે ને, મોટું, મોટી હાઇટનું, તો એવું કૂતરું છે ને એ નાના કૂતરા પર અટેક કરે છે. અને એનો અને અનફોર્ચ્યુનેટલી એનો માલિક એટલો બધો દૂર હોય છે, કારણ કે આ લોકો છે ને કૂતરાઓને પાર્કમાં જઈને બોલ ગેમ રમાડે, ગઈ જાત જાતની ગેમ રમાડે, જેથી કૂતરું તમે થ્રો કરો ને એ કૂતરું જઈને પાછું લઈ આવે. તો આ કેસમાં બી કંઈક એવું થયું, એનો માલિક બહુ જ દૂર હતો, પણ એને કદાચ એના બિહેવિયર વિશે ખબર જ હોવી જોઈએ કૂતરાની, કારણ કે અહીંયા છે ને મોસ્ટલી પોતાનું કૂતરું કેવું બિહેવ કરે છે એ બધા વિદેશમાં મોટાભાગના માલિકોને ખબર છે કે કઈ સિચ્યુએશનમાં એગ્રેશન એગ્રેસિવ થઈ શકે છે, કેવા લોકોને જોઈને એગ્રેસિવ થઈ શકે. તો તે દિવસ એવું જ કંઈક થયું કે એ કૂતરું છે ને રમતા રમતા આ જે નાનું કૂતરું હતું જે અમારા કસ્ટમર હતા એને તરફ જઈ વળ્યું. અને ઘણીવાર એવું થાય છે ને કે કૂતરા એકબીજાને જોવે ને તો સડનલી ઓળખતા ના હોય ને તો એકદમ અગ્રેસિવ થઈ જાય. તો ત્યાં એવું જ થયું, એ કૂતરાએ પેલું જે નાનું કૂતરું હતું ને એને પકડી લીધું અને પકડ્યું એટલે એવું પકડ્યું ને કે જેને એને બસ પતાવી જ નાખશે. તો લકીલી ત્યાં એટલા બધા લોકો હતા ત્યાં આગળ કે જેને એ કૂતરાથી છોડાવવામાં એ કૂતરાને હેલ્પ કરી નાના બા નાના ગલુડિયાને. પણ શું થયું ખબર છે, ઇન the end એ કૂતરાને એટલું બધું હર્ટ થયું, એટલું બધું હર્ટ થયું ને તો તાત્કાલિક એ બેન એને હોસ્પિટલમાં લઈ ગયા અને હોસ્પિટલમાં તો લઈ ગયા પછી લકીલી એની કેસ એની કન્ડિશન એટલી બધી સિરિયસ નહોતી. અને અહીંયા એટલું સમજી લેજો, જેટલું માણસને તકલીફ થાય ને અને માણસ ઘરમાંથી જાય ને માણસને તકલીફ થાય ને એટલી જ કૂતરું પણ એમના ઘરમાંથી જાય ને તો માણસને એટલી જ તકલીફ થાય. એ એટલા બધા અટેચ હોય છે એ આગળ એનિમલ સાથે. તો પેલા હોસ્પિટલ લઈ જાય છે અને પેલાને છે ને લગભગ નાના ગલુડિયાને ચૌદથી પંદર, નાનું ગલુડિયું નહીં હતું, નાની સાઇઝના કૂતરા આવે ને એ હતું, તો ચૌદથી પંદર એને ટાંકા આવે છે અને લક આ બધું આ આ બધો જ ભાગ છે ને ફાડી નાખ્યો હોય છે. લકીલી એ કૂતરું બચી જાય છે. અત્યારે બી અત્યારે બી એવું જ છે કે ભાઈ સારવાર અંદર જ છે, કારણ કે હવે રિસન્ટલી જ આ કિસ્સો બન્યો હતો. અને એ બેન એવું કહે છે કે લકીલી મારી પાસે ઇન્સ્યોરન્સ હતો, લકીલી મારી પાસે ઇન્સ્યોરન્સ હતો અને અને પછી શું કહેવાય ઇન્સ્યોરન્સના લીધે છે ને તે દિવસે જ એને લગભગ એક લાખ રૂપિયા ખર્ચો થયો છે, થાઉઝન્ડ પાઉન્ડ ખર્ચો થયો છે. અને લક એનું એ માનવું તો એવું જ હતું કે મારું મારો ડોગ બચી ગયું ને એ જ મોટી વસ્તુ હતું. પછી એને પેલા ઓનર પાસે બી એક્શન લીધી, કેવી રીતે કે કોકને કોક ઓળખીતું હશે કે ભાઈ કીધું હશે ત્યાં જે પાર્કમાં રહેતા કે આ ડોગ એનું છે. તો પેલા બેન એમના ઘરે ગયા, પણ પેલા ભાઈએ કંઈક દરવાજો ખોલ્યો નહીં, પણ તો બી એ લોકો એમને કંઈક લીગલ એક્શન લીધી, ઇન્સ્યોરન્સ હતો ને એ પ્રમાણે કંઈક પોલીસમાં રિપોર્ટ કરી જે બી હશે કંઈક કર્યું, એમને લીગલ એક્શન લીધી છે. પણ હવે અહીંયા શીખવા જેવી વસ્તુ શું છે, તો મેં એમને એવું પૂછ્યું, મેં કીધું હું પણ મારા બાળકોને કોઈ બી ડોગ જોઉં ને તો એમને રમવા માટે હું બી જતો રહું નજીકને, એ લોકો બી જતા રહે. તો કે જો કે મને એને એવું કીધું કે ડોગ જોવાના બહુ મોટા હોય, તમને લાગતા હોય થોડા ખુખાર જેવા, તો પ્લીઝ એમનાથી દૂર જ રહેવાનું. અને ખાસ કરીને એક ટિપ્સ એમણે મને એવી આપી, તારા બાળકો હોય કે તું હોય, જ્યારે પણ તું ડોગને રમાડે તો એમની આંખોમાં નહીં જોવાનું. જ્યારે તમે આંખોમાં જુઓ છો ને ત્યારે ડોગ્સને એવું ફીલ થાય છે કે તમે એને ચેલેન્જ કરી રહ્યા છો. તમારો ભાવ એવો ના હોય પણ એને એવું લાગે કે તમે એને ચેલેન્જ કરી, તો એની આંખોમાં આંખો નાખીને ક્યારે પણ નહીં જોવાનું. તો રમાડવું હોય તો રમાડવાનું, પણ મારી એડવાઇસ એ જ છે કે અમુક ડોગથી જે લાગે તમને બહુ હેવી ને હબદા છે ને મોટા છે, એનાથી તમારા બાળકોને દૂર જ રાખવા. તમે જ વિચારો, એક કૂતરા સાથે આવું થયું પાર્કમાં, એની સા એની જગ્યાએ નાનું બાળક હોત તો શું થાત? અને તમને બી ખબર છે, વર્ષનું બાળક હોય, બે વર્ષનું બાળક હોય, કેટલું કુમળું હોય, ત્રણ વર્ષનું બાળક હોય. તો મહેરબાની કરીને વિદેશમાં પણ કૂતરાઓથી થોડા સાવધાન રહેજો. બહુ બધા ડોગ ફ્રેન્ડલી હોય જ છે મોટાભાગના લોકો, પણ કદાચ ફ્રેન્ડલી તો હશે પણ કદાચ કોઈ સિચ્યુએશનમાં એ ડોગ્સ એગ્રેસિવ બી થઈ જતો હશે અને કદાચ તમે કાં તો તમારું બાળક એ વસ્તુનો શિકાર ના બની જાય, તો મહેરબાની કરીને તમારા બાળકોને અમુક કૂતરાઓથી જે બહુ હબદાને સ્ટ્રોંગ છે એનાથી દૂર રાખજો, તમે પણ દૂર રહેજો. અને ખાસ કરીને કૂતરાઓની આંખોમાં બિલકુલ ના જોતા, એટલે કે આંખોમાં આંખો નાખીને બિલકુલ ના જોતા, નહીં તો કૂતરું કદાચ વધારે અગ્રેસિવ થઈ શકે છે, કારણ કે એને એવું ફીલ થાય છે કે કોઈ મને ચેલેન્જ કરી. તો મિત્રો, આજનો આ વીડિયો છે ને અવેરનેસ માટે છે. તમે દુનિયાની કોઈ પણ કન્ટ્રીમાં હોય, દુનિયામાં કોઈ પણ કન્ટ્રીમાં હોય પણ યા એનિમલથી થોડા સાવધાન રહેજો, કારણ કે કદાચ એનો બિહેવિયર કેવો છે એના ઓનર સિવાય, એના માલિક સિવાય કોઈને જ નથી ખબર. આપણી ત્યાં તો ઇન્ડિયામાં તો સ્ટ્રીટ ડોગ બી હોય છે, એટલે ત્યાં તો તમે સાવધાની રાખતા જ હશો, પણ ખાસ કરીને વિદેશમાં ડોગને એટલા બધા ફ્રેન્ડલી સમજીને એની ક્લોઝ જવાનો પ્રયત્ન ના કરતા જ, એને સમજ્યા જાણ્યા વગર. હા, તમારો જાણીતો ડોગ હોય તો it's okay છે, પણ તો પણ એની આંખોમાં બિલકુલ ના જોતા. આજનો આ વીડિયો મારો છે ને મિત્રો અવેરનેસ માટે છે, જેથી જે આ આ એક્સિડન્ટ એક નાના કૂતરા સાથે થયું છે, એ એક્સિડન્ટ કોઈ માણસના એટલે હ્યુમનના કોઈ you know kids સાથે ના થાય, છોકરો હોય છોકરી હોય નાનું મોટું જે પણ હોય એમની સાથે ના થાય, એટલા માટે જ આ વીડિયો બનાવ્યો છે. જો તમને મિત્રો મારો આજનો અવેરનેસનો વીડિયો જો પસંદ આવ્યો હોય ને તો મારા વિડીયોને લાઇક શેર કમેન્ટ કરવાનું ભૂલતો નહીં, અને શક્ય હોય તો મારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, મારી ફેસબુક ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, મારી ઇન્સ્ટાગ્રામને પણ સબસ્ક્રાઈબ કરજો. અને બધી જગ્યાએ મારું આઈડી છે Snehal M G V, S N E H A L M G V. બસ આટલું ટાઈપ કરશો એટલે આપણી પહેલી ચેનલ આવી જશે. તો મિત્રો પ્લીઝ તમારા ભાઈને તમારા સપોર્ટની જરૂર છે, અને તમારે જો ખાલી અને અને સપોર્ટની જરૂર છે અને વિદેશના તમારા આવા જ અવેરનેસવાળા વીડિયો જો હોય તો આપણી ચેનલમાં ડોક્યા કરવાનું ભૂલતા નહીં. હવે આપ હવે હવે પાછા આપણે ફરીવાર નવા ટોપિક પર જલ્દીથી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.